શહેરમાં ચોરીના ગુનામાં પોલીસે ઝડપી પાડેલો આરોપી ભાગીને તાપી નદીમાં કૂદી ગયો હતો. કોઝવે પરના પાળા પરથી લઈ જતા સમયે આરોપી તકનો લાભ લઈને ભાગી ગયો હતો. આરોપી પાળા પરથી પાણીમાં કૂદ્યા બાદ તાપી નદીની વચ્ચે આવેલા ટાપુ પર પહોંચી ગયો હતો. જોકે 4 કલાકની શોધખોળ બાદ પોલીસે તાપી નદીની વચ્ચે આવેલા ટાપુમાં સંતાયેલા આરોપીને ઝડપી પાડ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ફાયર બ્રિગેડની ટીમને બોલાવી ફાયર બ્રિગેડ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસીને બેટ ઉપર જઈ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બેટ ઉપર પુષ્કળ પ્રમાણમાં ઝાડી ઝાંખરા, ખાડા ટેકરા, કાદવ કીચડ હોવાથી આરોપી શખ્સ મળી આવતો ન હતો. ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવેલ, જેમાં 4 કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી આરોપીને શોધી કાઢવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી હતી. પકડાયેલ આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા, જે સવજી કોરાડ બ્રિજ નીચે તાપી કિનારે સ્મશાન ભૂમિ પાસે ખુલ્લામાં મોટા વરાછા ખાતે રહે છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આરોપી મુકેશ વિરુદ્ધ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો છે. મળતી માહિતી પ્રમાણે રાંદેરના કોઝવે ખાતે પાળા પરથી બાઇક પર એક આરોપીને લઈને પોલીસ જઈ રહી હતી. તે દરમિયાન તકનો લાભ ઉઠાવી આરોપી પાળા પરથી સીધો જ તાપી નદીમાં કૂદી ગયો હતો, જ્યાંથી તે તરીને તાપી નદીની વચ્ચે આવેલા ટાપુ પર જતો રહ્યો હતો. આ અંગે પોલીસ કંટ્રોલ રૂમમાં ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં ડભોલી અને palanpur ફાયર સ્ટેશનની બે ગાડીઓ કોઝવે ખાતે દોડી આવી હતી. તાપી નદીમાં આરોપી કૂદી ગયો હોવાથી ફાયર વિભાગ બોટ સાથે જ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. વિભાગની એક બોટ દ્વારા તાપી નદીની અંદર શોધખોળ કરવામાં આવી હતી. આ સાથે જ સ્થાનિકોની બોટનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસની ટીમો પણ ફાયર વિભાગની સાથે ટાપુ પર પહોંચી ગઈ હતી. જોકે 4 કલાકની શોધખોળ બાદ પોલીસ દ્વારા તાપી નદીની વચ્ચે આવેલા ટાપુમાં સંતાયેલા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ અને ફાયર વિભાગની ટીમોએ ઊંડાણપૂર્વક તપાસ કરતા કોથળા વીંટી ઝાડીઓમાં સંતાયેલો આરોપી મળી આવ્યો હતો. હાલ પોલીસે કબજો લઈને વધુ તપાસ હાથ ધરી છે.